રાજ્યકક્ષાની ત્રિસ્તરીય નિબંધ સ્પર્ધામાં ખાખસર પ્રાથમિક શાળાના બાળકો ઝળક્યા હતા. પ્રથમ અને દ્વિતીય ક્રમ મેળવ્યો હતો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચેર સેન્ટર દ્વારા રાજ્યકક્ષાની ત્રિસ્તરીય નિબંધ લેખન સ્પર્ધાનું રાજકોટ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આણંદ જિલ્લાની તારાપુર તાલુકાની ખાખસર પ્રાથમિક શાળાની ત્રણ વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો, જે પૈકી રશ્મિબેન ભરતભાઈ ચૌહાણ પ્રથમ ક્રમે અને જયશ્રીબેન મનીષકુમાર મકવાણા દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરી શાળાને સમગ્ર જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. પ્રથમ ક્રમે વિજેતાને રૂપિયા 10,000 અને દ્વિતીય ક્રમે વિજેતાને રૂપિયા 5,000નો પુરસ્કાર આપવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની આત્મકથા વિષયક નિબંધ સ્પર્ધામાં ધોરણ 6થી 8ના વિભાગમાં શાળાની ત્રણ વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો, જે પૈકી બે વિદ્યાર્થીનીઓએ સમગ્ર રાજ્યમાં પ્રથમ અને દ્વિતીય ક્રમે વિજેતા રહી હતી. શાળાના આચાર્ય રાકેશકુમાર સોલંકીએ વેકેશન દરમિયાન નિબંધની તૈયારી કરાવી બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાનું ઉમદા કાર્ય કર્યું હતું. ખાખસર એસએમસીના સભ્યોના સારા પરિવારે શાળાનું ગૌરવ વધારવા બદલ વિજેતાનાઓને અભિનંદન પાઠવ્યા હતા.